નમસ્તે વિદ્યાર્થી મિત્રો, એક્સિલન્ટ એજ્યુકેશન ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું સ્વ અધ્યયન પોથી ભાગ 1, ધોરણ 8 ભાગ 1, વિષય સંસ્કૃત, પાઠ 1, ચિત્રપદાની. તો ચાલો આજનો અભ્યાસ શરૂ કરીશું. ચિત્રપ્રદાની. પ્રશ્ન 1, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1, એતતઃ તો બસયાનમ. 2, એષઃ તો ગજ. 3, સહ બાલકઃ. 4, સહ વૃક્ષઃ. 5, તત ફલમ. 6, અહમ શિક્ષકઃ. 7, એષા પ્રતિમા. તો આ રીતે જે છે એ ખાલી જગ્યા આપણે પૂરવાની છે. પ્રશ્ન 2, ચિત્રો જોઈને જે વર્તુળ આપ્યું છે તેમના સાચા શબ્દ ઉપર ચિત્ર જે છે એ સાચા શબ્દ ઉપર વર્તુળ કરો. તો સુખઃ, પ્રતિમા, વાતાયનમ, અશ્વઃ, સચ્ચિકા, અહમ, દ્વારમ, શ્વાનઃ, ઉત્પીઠિકા, તતઃ. પ્રશ્ન 3, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ઉદાહરણ મુજબ વાક્ય બનાવીને લખો. 1, નૃપઃ, શિષ્ય અને બાલક. ઉદાહરણ આપ્યું છે એષઃ કઃ, જવાબ છે એષઃ નૃપ. એ રીતે આપણે વાક્ય બનાવવાના છે. એષઃ કઃ, એષઃ શિષ્ય, એષઃ બાલક. એષઃ કઃ, સહ શિવ, સહ કાકઃ, સહ ગજઃ. એષા કા, એષા શિક્ષિકા, એષા છાત્રા, એષા શિક્ષિકા, એષા સેવિકા. 4, ભગિની લેખની સીતા, તો સા કા, સા ભગિની, તો સા લેખની, સા સીતા. 5, ગૃહમ ઉદ્યાનમ દર્શનમ. એત કિમ, એત ગૃહમ, તો એત ઉદ્યાનમ, એતત દર્શનમ. 6, મંદિરમ ફલમ યાનમ. તત કિમ, તત મંદિરમ, તત ફલમ, તત યાનમ.
પ્રશ્ન 4, ઉદાહરણ મુજબ વાક્ય રચના કરો. ભ્રાતા ભગિની, અહમ ભ્રાતા, ત્વમ ભગિની. બાલક બાલિકા, અહમ બાલક, ત્વમ બાલિકા. લેખક લેખિકા, અહમ લેખક, ત્વમ લેખિકા. 3, શિષ્ય શિષ્યા, અહમ શિષ્ય, ત્વમ શિષ્યા. 4, ચતુરઃ ચતુરા, અહમ ચતુરઃ, ત્વમ ચતુરાઃ. 5, અધ્યાપક અધ્યાપિકા, અહમ અધ્યાપિક, ત્વમ અધ્યાપિકા. પ્રશ્ન 5, યોગ્ય પદોને જોડી વાક્ય રચના કરો. અહીંયા જે છે યોગ્ય પદ જોડવાનું છે. પહેલું છે સહ, તો અશ્વ, તો એ રીતે આપણે વાક્ય જોડેલા છે. એષ મયુર, એષા બાલિકા, એતત ઉત્પીઠિકા, સા વિમાનમ, અહમ સૈનિક, ત્વમ છાત્ર. પ્રશ્ન 6, નીચેના વાક્યોને સંસ્કૃતમાં લખો. તે રમેશ છે. તત રમેશ. 2, આ કોમ્પ્યુટર છે. જવાબ, એતત સંગણકમ. 3, હું ગ્રાહક છું. અહમ ગ્રાહક. 4, આ મગર છે. એતત મકરઃ. 5, તે હોડી છે. તત નૌકા. 6, તું વિદ્યાર્થી છે. ત્વમ છાત્ર. 7, તે વૃક્ષ છે. તત વૃક્ષા. 8, આ ઘોડો છે. એતત અશ્વઃ. 9, આ ટપાલપેટી છે. એતત મેલપેટિકા. 10, તે પંખો છે. તત વ્યજનમ. પ્રશ્ન 7, નીચે આપવામાં આવેલ શબ્દો સાથે એષઃ, સહ, એષા, સા, એતત, તત સર્વનામો યોજીને વાક્ય બનાવીને વર્ગમાં રજૂ કરો. તો ચાલો વાક્યો આપણે બનાવીશું. એષઃ ગજ, એષઃ અશ્વ, સા પૂજા, સા મીરા, સ મયુર, સ શુકઃ, સા પ્રતિમા, સા ઉત્પીઠિકા. એતત ચિત્રમ, એતત પુસ્તકમ, એતત વ્યજનમ, એતત દૂરદર્શનમ. તો વિદ્યાર્થી મિત્રો, આજનો અભ્યાસ પૂર્ણ થાય છે. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરજો. Thank you.